અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં નાલંદા સોસાયટીને જોડતો કેનાલ ઉપર એક ગરનાળું બનાવવામાં આવ્યું છે. તે હલકી ગુણવત્તા હોવાના કારણે રોષ ફેલાયો છે. તો જિલ્લાના મોડાસા તાલુકાના મધ્યમાં આવેલા પોશ એરિયા એટલે કે માલપુર રોડ ઉપર આ રોડ ઉપરથી સિંચાઈ ખાતા દ્વારા માઝુમ ડેમની કેનાલ નીકળે છે, જેના ઉપર એક ગરનાળું બનાવવામાં આવ્યું છે. તો કોન્ટ્રાક્ટર દ્વારા તે ગરનાળાની ગુણવત્તા કેટલી હલકી ક્વોલિટીની છે કે છ માસમાં આ ગરનાળામાં પડેલા સળિયા પણ બહાર નીકળી ગયા છે અને તે ટ્યુશન ક્લાસીસ અથવા સ્કૂલમાં જતા બાળકોને વારે ઘડીએ જાનના જોખમે આ ગરનાળું ક્રોસ કરવું પડે છે. જ્યારે વયવૃદ્ધિના લોકો સવારે આ માર્ગ ઉપર ચાલવા નીકળે ત્યારે પણ પગમાં સળિયા ભરાઈ જતા કેટલાને પણ જાનહાની થવાની શક્યતા છે. ત્યારે કોઈ મોટી જાનહાની ન થાય તેના માટે આ સોસાયટીના જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરવા છતાં અધિકારીઓ દ્વારા કોઈ કામગીરી નહીં કરાતા આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે અધિકારીઓનો સંપર્ક કરવામાં આવતા કેમેરા સામે કંઈ પણ કહેવાનો અધિકારીઓએ ઇનકાર કર્યો હતો.
મારું નામ પૂનમભાઈ મગનભાઈ પંચાલ છે. હું નાલંદાનો રહેવાસી છું અને નાલંદા સોસાયટીમાંથી બજારમાં અને ચારધામ અરે ચાર રસ્તે જવા માટે છે તો આ રસ્તે થઈને જવું પડશે. એમાં આ કેનાલનું ગરનાળું વચ્ચે આવે છે. અમારી સોસાયટીના બધા બાળકો સાયકલો, સ્કૂટરો લઈને જાય છે ત્યારે જે ગરનાળા ઉપર નીકળી ગયેલા સળિયાઓ સાથે એ સ્કૂટરના પૈડા અથડાય છે અને ક્યારેક પંચર થઈ ગયાની પણ બૂમો લઈને ઘરે આવે છે. તો એક ચાર મહિનાની અંદર આ કેવું કામ થયું છે કે જેથી આ સળિયા બહાર આવી ગયા છે, તો એમને માલ કઈ ગુણવત્તાનો વાપર્યો છે એ અમને સમજમાં આવતું નથી. એમને પૈસા કાં તો ઓછા આપ્યા હોય સરકારે, કાં તો પૂરા આપ્યા હોય તો એમને વાપર્યા નથી. આવું ગમે તે કોઈ કારણ હોવું જોઈએ તો આની સ્પષ્ટતા થવી જોઈએ અને આ કામ વહેલી તકે સારી રીતે થાય અને ફરી બનાવવા મારી સરકારને વિનંતી છે.
હા, હું નવનીત મગનભાઈ પટેલ, નાલંદા ટુમાં મારું નિવાસસ્થાન છે અને સતત છેલ્લા બે હજારને અગિયારથી હું અહીંયા રહું છું. આ સોસાયટીમાં રહ્યા પછી જે અમારા કેનાલનું જે ગરનાળું જે બનાવવામાં આવ્યું, તોડીને જે પહોળું કરવામાં આવ્યું, એ ગરનાળું એક તો પહેલું તો દિશા વગરનું બનાવ્યું છે કે સીધું બનાવવાની જગ્યાએ ક્રોસ બનાવી નાખ્યું છે અને સાથે સાથે પહોળું બનાવ્યું એનો વાંધો નહીં, પણ જે ગુણવત્તાવાળો જે માલ નાખવો જોઈએ નાખ્યો નહીં, એના કારણે આ છ મહિનાની અંદર આ ગરનાળું તૂટી ગયું છે અને સળિયામાં સ્ટીલ પણ બહાર આવી ગયું છે. એટલે આ કોન્ટ્રાક્ટરે કઈ પદ્ધતિથી કામ કર્યું છે, એ ભણેલા છે કે અભણ છે એ ખબર નથી, પણ એ નોલેજ નહીં એવું મને ચોક્કસ લાગે છે આની અંદર. અને માલ માલની તો અત્યારે તમે જોશો તો અત્યારે સ્ટીલ ને સિમેન્ટને બહાર આવી ખાડા પડી ગયેલા છે. આના પહેલાં પણ અમારે કોન્ટ્રાક્ટર આગળ રસ્તો બનાવ્યો હતો, એ પણ ત્રણ મહિનામાં કપચીવાળો નીકળી ગયો તો ફરી બનાવવાનો અમે એમને અરજી કરીને ફરી પણ બનાવડાયો છે. તો આવું ગુણવત્તા વગરનું કામ ના થાય અને વ્યવસ્થિત કામ થાય, પ્રોપર ઓબ્ઝર્વેશનમાં કામ થાય અને એના ક્વોલિટી ટેસ્ટિંગ માટેના નમૂના લઈને કામ કરવામાં આવે તો મને લાગે છે કે આપ આ સમસ્યાનું સમાધાન પણ થાય. અને આપ જોઈ શકો છો કે આ જે પહેલાં ગરનારું પેલી બાજુ હતું દસથી પંદર ફૂટ, એ આખું ક્રોસ કર્યું છે, એક્સિડન્ટ થવાની પણ પૂરી શક્યતા છે. એટલે બધી બાજુ આ લોકોએ ભૂલો કરી છે. એક તો પ્રોપર તો આઈડિયા ડિઝાઇન પ્રમાણે બનાવ્યું નથી, બનાવ્યા પછી પણ ગુણવત્તા વગરનું બનાવ્યું છે. તો ફરી આ રીતનું એ લોકો ધ્યાન રાખે અને આનું તાત્કાલિક નિવારણ કરે ને ફરી નહીં તો પછી અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવું પડશે. આ ગરનારો પર બેસીને અવર જવર માટે અટકાવવાનો પણ અમારે માર્ગ અપનાવવો પડશે. તો સત્વરે આ સુધ આનું સોલ્યુશન લાવવામાં આવે અને આ વ્યવસ્થિત માલ પેચિંગ કરીને ફરી ન તૂટે એવું એ બનાવી આપે એવી અમારી વિનંતી છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.